હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ખબર પડી જઈ છે, નવા ધોવાનું બાકી છે. કોમમાં જઈને આવ્યા પણ વિડીયો અપલોડ થતો હતો એટલે બ્લોગ ના લીધો. અને હવે જવાનું છે નોકરી, બતાવીએ નોકરી પર. અને આજે હું નોકરી પહેલી વાર રિક્ષા લઈને જવાનો છું. ચલો તાર રિક્ષામાં બ્લોગ બનાવીશું, મળીએ તાર. હેલો ગાઈસ, તો આવી ગયા હતા આપણે મમ્મી હંગાત બેંકમાં, અને બેંકમાંથી પૈસા ઉપાડી લીધા છે મમ્મીએ. ચોખ્ખું ટ્રેક્ટરવાળાના પૈસા આલવાના છે અને ટ્રેક્ટરવાળો પૈસા માગી રહ્યો છે, તો ટ્રેક્ટરવાળાના પૈસા લઈ લીધા છે. અને મમ્મી બે હવે ઘેર, મારા જવાનું છે નોકરી અને મમ્મી જશે ઘેર. ચલો તાર મળીએ. અંદર. હમ તો અટાઈનું લઈ લીધું છે, કરિયાનું લઈ હવે જવાનું ઘેર. મમ્મી તો ગમાવો એટલે ખરીદી કર કર જ કરે, પાડી માટે લેવાનું, ભેંસ માટે લેવાનું, કોક ના કોક ચાલુ ચાલુ જ હોય. ભારત ટ્રેડિંગ કો આપણે આવ્યા હતા તો અટાઈનું લઈ લીધું છે અને હવે મમ્મી બેસીએ ઘેર. ફટાફટ નોકરી જવાનું મોડું થાય. તો હું નોકરી હેડ્યો તો હું નોકરી હેડ્યો તો લખુબા હોમાં મળી ગયા છે. અને હવે હા ને એ એરા ખાવા આવ્યા અને અમે નોકરી જઈએ છીએ.
જવું બરોબર યાર.
શું કેવું લખુબા? અને ચેવું રહ્યું? રાતે ઉઠવાનું નતું કું મોડા ઉઠ્યા હતા કું નોકરી જતા હતા
બસ ચાર આઠ વાગે, આઠ વાગ્યાનો ટાઈમ ને આપણો તો.
એવું? હું કોઈ લેટ ઉઠ્યા.
ભૂખ લાગી જોરદાર.
અરે અરે વાંધો
હેડો, રાતે તું ટોટા બીજો ખવડાય ને, અત્યારે આપણે ભૂખ્યા રહીએ.
આ આવતા ચલો તા મળે.
કેટલા વાગે આવવાનું રિટર્ન?
હું દસ અગિયાર વાગે જઈશ રાતે,
કશો વાંધો નહીં, તો જાતે ફોન કરજો દાદા.
બરોબર? હા ચલો બાજુ ઘેર આપણે જઈએ નોકરી.
હારો.
બોલો, શું નામ તમારું?
Sky sky Thakur કે સ્કાય એટલે ઓળખી જશે.
sky Thakor. હા, તો એકસો ત્રીસ મળ્યા હતા પેટ્રોલ પંપે, તો કે તમે પેલા શું કીધું?
કરણ ચિરાગ.
ચિરાગ ઝાલા કીધું, ના કરન્સી.
એ ભાઈ.
ચલો મળ્યા ભાઈ, જવા દે.
હા, આબુ જ પડે ને યાર.
તો રસ્તામાં હોય ને મારા માસીનો છોકરો પેલા ફ્રેન્ડ થયો, પછી માસીનો છોકરો. જો નોકરીથી ઘેર જાય, એનું કેમેરાનું હ, તો લગન શૂટિંગનું તમારે કરાવવું હોય તો કોન્ટેક્ટ કરજો, અને ડીજેનું કરવાનું હોય તો પણ કહેજો, કરી આપશી.
પ્રમોશન કરું તું.
પ્રમોશન તો પ્રમોશન જે હોય જે હોય બતાવવાનું હોય, બરોબર? અને આનું નામ જ રણજીત ડીજે હ. મેડામ આવીને તમે ખાલી એમ કરશો, કોન્ટેક્ટ કરશો કે રણજીત ડીજે, તો તમને ઘેર મૂકવા આવશે છોકરું એને એનું એ, બરોબર?
મળી જશે બધું.
આ યોન ભાઈ બન હતા, નોકરી ધંધો બધું સંભાળે મારા ભાઈ. ચલો મળીએ ગાઈસ. તો આવી ગયા તા નોકરી, પેદારા આરામ કર્યો એવું કે તો પણ ચાલે. નોકરી આવી ગયા છીએ અને હવે તેદારનું ઓઇલ બોઇલ સાફ કરવાનું હશે મને લાગે એવું. ઓઇલ બે દાડા આરામ કરીને આવે, કંટાળો આવશે યાર. કેવું મજા નહીં આવે યાર. બંકો આવશે એમાં તો ખાવાનું લઈ લાવે ના હોય. બે જણા ઉભા રહ્યા છે, વાતો કરે છે. હા, આપડે ફોન કરવાનો છે, ફોન કરી લઈએ. હા, આવી ગયો બંકો. હેલો ગાઈસ, તો આજે નોકરી પર બહુ બધો ડખો ચાલુ હ. બે દિવસ હું રજા ઉપર હતો, પણ આજ આવ્યો એટલે બધી ખબર પડી નોકરી પર બહુ મોટો હલો થઈ ગયો છે અને એનું એક્શન બેક્શન લેવાશે અને થશે. આપણી કાલની એબસન્ટ જશે, લીવ નહીં મુકાય, કશો વાંધો નહીં, આપણને ટેન્શન નહીં. પણ એમ કે જોઈએ આગળ શું થાય છે. એટલે મૂડ નહોતું એટલે બ્લોગ બનાવ્યો જ નહીં. મેં વિડીયો બનાવ્યો ને પર એટલે બ્લોગ નહીં બનાવ્યો. ચલો મળીએ. તો ફાઇનલી અમદાવાદ આવી ગયા છીએ. જોઈ લો અમદાવાદ. બહુ દિવસ પછી આવ્યા અમદાવાદ. બહુ દિવસ મતલબ મહિના પછી, મહિનો થઈ ગયો, મહિના ઉપર થઈ ગયું છે, ખાસું ટાઈમ થઈ ગયું છે. સોના માટે મોમોજ લેવાના છે, તો મોમોજની લારી ઉભા રહ્યા છીએ. અને કેવું ખબર હે, અમદાવાદ આવીએ ને એટલે અમદાવાદમાં કેવું રાત પડે ને એટલે પબ્લિક જાગ. ગામડામાં કેવું હોય કે દિવસે જાગે, રાતે સુઈ જાય. અમદાવાદમાં ઊંધું હોય, રાતે જાગે એટલે દિવસે ઊંઘે. ચલો મળીએ, બતાવો આગળ મોમોજ મોમોજ લઈ.